નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં હવામાન વિભાગનું અનુમાન છે કે મેઘરાજાની જમાવટ રહેશે. ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જાણો કઈ અને કયા ખાબકશે ભારે વરસાદ. જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય રહેશે એટલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, મોરબી, જામનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, ડાંગ અને તાપીમાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ સમગ્ર કચ્છ પંથકમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે તેવી આગાહી કરાઈ છે. રાજ્યના હવામાન વિભાગનું અનુમાન છે કે રાજ્યમાં મેઘરાજાની જમાવટ યથાવત રહેશે અને રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, મોન્સૂન ટ્રફ સર્ક થયું છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય રહેતા ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં ભારે વરસાદ રહેશે. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યમાં હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 7 દિવસ પણ વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. તો કચ્છ, જામનગર, દ્વારકા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.